રબારી કુળ દીપાવનાર, ભૂખ્યાને ભાથું દેનારા, જેને પગલે પગલે પુણ્યની ગંગા વહી તેવા સંત દેવીદાસ બાપુને કોટી કોટી વંદન. સતધર્મને પામવા કરવા અધ્યતમ નાશધર પર્વ પર પ્રગટ્યા નકલંક દેવીદાસ. સૌરાષ્ટ્રની ભૂમિ એક એવી પવિત્ર છે કે જ્યાં અનેક સંતો, ભક્તો તો શૂરવીરો થયા છે. જેની ભૂમિ ઉપર હિમાલય પુત્ર ગરવોગઢ ગિરનાર સાક્ષાત છે. એવા ગિરનાર પર્વતની પડખે ઈશાન પૂર્વ દિશામાં છત્રીસ કિમી અને જેતપુરથી સત્યાવીસ કિમી દૂર આવેલું રમણીય parabdham. ramayan કાળના સમયમાં સબર્ગ આશ્રમ નામે એક પ્રચલિત સ્થાન હતું. અહીં સબર્ગ ઋષિનો ધૂણો આવેલો છે. સબર્ગ ઋષિનું પ્રાગટ્ય દિવ્ય તેજમાંથી થયું હતું. શિવજીએ પ્રસન્ન થઈ આદેશ આપ્યો, અલગ ધૂણો ચેતન કરો. કહેવાય છે કે સબર્ગને તેની પત્નીના શ્રાપથી રક્તપિત્તનો રોગ થયો હતો. સંત દેવીદાસ બાપુના પૂર્વજો ઉત્તર ગુજરાતમાં આવેલા પીપળી ગામના વતની હતા. સંવત સોળસોની આસપાસ ભયંકર દુષ્કાળ પડતા તે સમયે પરમાર તે સમયે પરમાર શાખાના દુધાભાઈએ સોરઠમાં આવી વસવાટ કર્યો. ગિરનારની પૂર્વ દિશાએ મુંજિયાસર તે સમયે મુંજિયાસર એ ભોકાવાળાની રાજધાની. દુધાભાઈ પરમાર અહીં આવીને વસ્યા. તેમને એક દીકરો હતો, નામે બીજા. આ બીજાભાઈને બે દીકરા હતા, પૂજાભાઈ અને લખમણભાઈ. આ પૂજાભાઈ નાનપણથી જ માતાજીના ઉપાસક હતા અને મોમાઈ માતાના ભુવા. લોકો તેમને પૂજા ભગતના નામથી ઓળખતા હતા. તેમની ધર્મપત્નીનું નામ રતનબાઈ હતું અને રતનબાઈ એ ભાડકા શાખના રબારીની દીકરી હતા. રતનબાઈ આંગણે આવનાર સાધુ સંત અતિથિને ભોજન કર્યા વગર ન જવા દે. તેમને સંતાનની ખોટ હતી. સમયના મેણાટોણા સહન ન થતા સમાજના લોકોના કહેવાથી પૂજા ભગતે બીજા લગ્ન સાજણબાઈ નામની અજાણા શાખના રબારીની દીકરી સાથે કર્યા. સાજણબાઈ પણ અતિ સંસ્કારી અને ધર્મ ધ્યાનવાળી સ્ત્રી હતી. તેમને પણ કોઈ સંતાન પ્રાપ્ત ન થયું. લોકો એવી વાતો કરતા કે પૂજા ભગતને બબ્બે પત્ની હોવા છતાં તેમના ઘરે પારણું બંધાતું નથી. એક વખત માટે ગામમાં દુષ્કાળ પડ્યો. પૂજા ભગત અને આઠ દસ રબારી ભાઈઓ પોતાની માલ મિલકત ઢોર સાંજે ઊંઝાસરથી નીકળી બિલખાના જંગલના નાકે રામનાથ ટેકરીએ જીવન નિર્વાહ માટે વસવાટ કર્યો. તે રામનાથ ટેકરીના ડુંગર ઉપર એક સિદ્ધ યોગી બાવલિયો જોગી આસન જમાવી સંત દત્તાત્રેયની ઉપાસના કરતો. સંત જયરામ ભારતી નામનો આ જોગી ઘણા વર્ષોથી અહીં તપસ્યા કરતો. પૂજા ભગત શ્રદ્ધાળુ હતા. અવારનવાર સત્સંગ માટે અહીં જતા તો તેમના પત્ની સાજણબાઈ પણ આ જોગીને સવાર સાંજ દૂધ પીવડાવતા. સાજણબાઈ ગિરનારને પ્રાર્થના કરતા, મારો ખોળો ભરાય અને મારું વાંઝિયા મેણું દૂર થાય તો તમારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. હવે તો સાજણના વેણ પણ કડવા લાગે છે.
એક વખત જયરામ ભારતી આશીર્વાદ આપતા કહ્યું કે માં, તારે ત્યાં દીકરો થશે અને તે પણ દેવ જેવા, જે અંધારામાં પ્રકાશ ફેલાવશે. ગિરનારની ગોદમાં દુકાળના દિવસો વિતાવી પૂજા ભગત અને તેમની બંને ધર્મપત્નીઓ પોતાના ગામ મુંજિયાસર પાછા આવ્યા. સંત દત્તાત્રેય ભગવાનને આપેલા વચનને ખાતર તેમજ જેમ ભારતી જેવા મહાન સંતોના શબ્દને માન આપી અખે બ્રહ્માંડના માલિક સંત દત્તાત્રેય ભગવાનને દીકરા સ્વરૂપે સાજણબાઈની કુખે દેવીદાસ નામે પ્રગટ થયા. બીજા એક દીકરો જન્મ્યો, જેનું નામ માંડ રાખ્યું. દેવીદાસની નાની ઉંમરમાં જ પિતા પૂજા ભગત અને એમ બંને માતાઓનું અવસાન થયું. એક દિવસ દેવીદાસે તેમની સાથે ફરતા ગોવાળિયાને કહી દીધું કે મારે નથી સંસાર માંડવો કે નથી તેમાં મને રસ. લોહ લંગરી બાપુએ પોતાની જોડીમાંથી રામરજનો પાસો ફાડીને દેવાને લાટે તિલક કર્યું અને આદેશ આપ્યો અને આદેશ દીધો કે દેવા, તું દેવો ખરો, દેવો ગઢ ગિરનાર જેવો છે. દેવા, તું દેવોનો દાસ બની વાવડી ગામની સીમમાં દત્તાત્રેયનો ઘૂણો છે તે ચેતન કર. જ્યાં સુધી ચાંદ સૂરજનું તેજ રહેશે ત્યાં સુધી તમારું નામ રોશન થશે. પરબના પીર થઈ આપ પૂજાતા રહેશો. આમ લોહ લંગરી બાપુના આદેશને માન આપી જયરામ ભારતી બાપુ પાસેથી દીક્ષા ગ્રહણ કરી. જયરામ ભારતીય બાપુએ પોતાના પાત્રમાંથી એક રોટલો હાથમાં લઈને દેવીદાસને બાકીનો અડધો ટુકડો આપી આદેશ કર્યો કે પૂર્વ દિશાએ સબર્ગનો ખૂણો છે, તે જગ્યા ચેતન કરીને વસ્તી ચેતવજો. ગુરુ જયરામ ભારતીના આશીર્વાદ લઈ દેવીદાસ બાપુ માત્ર સોળ વર્ષની વયે સંવત સત્તરસો બાવનમાં પરબની ભૂમિમાં પધાર્યા. ત્યાં આવીને દેવદાસ બાપુએ સોરઠની સુવાસ આખા જગતમાં ફેલાવી. જ્ઞાતિ નહીં, જાતિ નહીં, અઢારે વર્ણ એક પ્યાલે નિયમ મુજબ સર્વધર્મના જીવાત્માઓને આશરો આપી પરબની જગ્યાને શ્રદ્ધા અને વિશ્વાસના પ્રતીક તરીકે સ્થાન અપાવ્યું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં સત દેવીદાસ અને અમર દેવીદાસ લખવાનું ભૂલશો નહીં. અને આવા જ નવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ mustknowને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.